નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. બંગાળની ખાડીની અંદર હાલ જ મિત્રો આ સિસ્ટમ બની ચૂકી છે અને તેનું વહન છે ગુજરાત તરફ, એટલે કે ગુજરાત તરફ મિત્રો આવી રહી છે, જેને લઈને મિત્રો આજ સાંજથી જ, આજ રાત્રિથી જ મિત્રો ભૂક્કા બોલાવી નાખીએ તેવો વરસાદ જોવા મળશે. જો કે આજે ખૂબ જ લિમિટના તાલુકાની અંદર વરસાદ જોવા મળશે, એટલે કે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આજે આગાહી છે. ત્યારબાદ મિત્રો આ ધીમે ધીમે સિસ્ટમ છે એ આગળ વધશે અને 26 તારીખ સુધીની અંદર એ સંપૂર્ણ મિત્રો ખાસ કરીને ગુજરાતને કવર કરી લેશે. મિત્રો એકદમ સેટેલાઇટ મેપની અંદર મિત્રો આપણે આ મેપ જોવા જઈએ તો અત્યારે તમે જોઈ શકો છો કે તમામ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં છે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો પુષ્કળ પ્રમાણની અંદર મિત્રો વાદળો છે એ તણા આવ્યા છે, એટલે કે જોવા મળી રહ્યા છે અને આ તમામ વાદળો છે એ ગુજરાત તરફ આવી રહ્યા છે, જેને લઈને આજે રાત્રિથી જ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી શકે છે. જોકે આજે રાત્રે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતના દાહોદ, ગોધરા, એટલે કે જે આ વિસ્તારમાં, એટલે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની તેમજ મિત્રો મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાને સૌથી પહેલાં મિત્રો વરસાદની અસર જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધી અને સંપૂર્ણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ઉત્તર ગુજરાતની અંદર ભૂક્કા કાઢવાની છે. તો વિગતવાર માહિતી મેળવશું, સાથે સાથે અંબાલાલ પટેલની પણ માહિતી મેળવશું, સાથે સાથે ગુજરાત હવામાન વિભાગના અને ભારતીય હવામાન વિભાગના મેપ પણ જોશું અને ભારતીય હવામાન વિભાગે, ગુજરાત હવામાન વિભાગે કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે આપી છે તેની પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો આજે રાત્રિના જ આ સિસ્ટમની અસર જોવા મળી છે. એનું કારણ છે કે સિસ્ટમ છે એ હજી બંગાળની ખાડીમાંથી ઉપલા લેવલે બની છે, પરંતુ અરબી સમુદ્ર ઉપરથી આવતા જે ભેજવાળા પવનો છે એ આ સિસ્ટમને સપોર્ટ કરી રહ્યા છે. આગળની તરફ આ સિસ્ટમ છે એ આ બાજુ છે એ આવી રહી છે, જેને લઈને વચ્ચેના ભાગની અંદર છે એ આ પવનો ભેગા થઈ રહ્યા છે અને તેની અસરની હિસાબે દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતના બોર્ડર એરિયાની અંદર મિત્રો વરસાદની ધમાકેદાર શરૂઆત થઈ શકે છે અને જેને લઈને વાદળછાયું વાતાવરણ પણ મિત્રો આજથી જ મિત્રો જોવા મળી રહ્યું છે. એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર ભારે વાદળછાયું વરસાદી માહોલ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આજે રાત્રે જ આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે, એટલે કે સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ છે તેના ભાગોની અંદર, તેમજ અમદાવાદની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર, તેમજ મિત્રો દાહોદ, ગોધરાની અંદર પણ આજે રાત્રે વરસાદ પડી શકે છે. વહેલી સવારથી જ મિત્રો ધમાકેદાર બેટિંગની પણ વરસાદની આગાહી છે દક્ષિણ ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતમાં. બપોર પછી લગભગ મિત્રો 100 કરતાં પણ વધુ તાલુકાની અંદર મિત્રો આજે વરસાદ પડી શકે છે, જેમાં માત્ર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઘણા ખરા વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે.
અને 27 તારીખે આ સિસ્ટમ છે સંપૂર્ણ રીતે માથે છે, એટલે કે 27 અને 28 તારીખે મિત્રો 48 આ કલાક છે, 27 અને 28 તારીખ મિત્રો ભૂક્કા કાઢવાના છે, ખૂબ જ ભારે વરસાદની મિત્રો આગાહી છે. ત્યારબાદ મિત્રો 29 તારીખે પણ આ સિસ્ટમ છે એ ભલે છે એ ખાસ કરીને વિખાઈને આગળની તરફ જતી રહી, પરંતુ ખાસ કરીને અરબી સમુદ્ર ઉપરથી આવતો ખૂબ જ ભેજ આ સિસ્ટમની સાથે રહેશે અને જેને લઈને ગુજરાતની અંદર ઝાપટા સ્વરૂપે, રેડા સ્વરૂપે ભારે વરસાદ છે જોવા મળવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો 30 તારીખ સુધી આગાહી છે. 31 તારીખથી ફરી પાછો મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ છે જોવા મળશે, કારણ કે અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવનો, ખૂબ જ પવનો આવી રહ્યા છે, ભારે પવનો આવી રહ્યા છે, જે આ સિસ્ટમને મિત્રો ખાસ કરીને ધક્કો લગાવી રહ્યા છે. જો કે હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે, પરંતુ ત્યારબાદ બંગાળની ખાડીની અંદર કે અરબી સમુદ્રમાં કોઈ મોટી સિસ્ટમ નથી, જેને લઈને મિત્રો આગામી સમયની અંદર જોવા જઈએ તો વરસાદી માહોલ અટકેલો રહેશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો એકદમ નીચલા લેવલે હિન્દ મહાસાગરની અંદર ફરી એક વખત Vavazodu બની રહ્યું છે, સિસ્ટમ બની રહ્યું છે, જે આગામી સમયની અંદર ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદી માહોલ લાવશે. હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગની અને ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈ લેવી. પ્રથમ ભારતીય હવામાન વિભાગનો મેપ જોઈએ અને ત્યારબાદ ગુજરાત હવામાન. તો અહીં તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવવાને કારણે મિત્રો આવી રીતે, એટલે કે 26 તારીખનો આ મેપ છે. 26 તારીખનો મેપ જોવા જઈએ તો મિત્રો મધ્ય ભારતની અંદર રેડ એલર્ટ છે, ગુજરાતની અંદર યલો એલર્ટ છે. તો મધ્ય ભારતની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે. 27 તારીખે આ સિસ્ટમ થોડી આગળ વધી રાજસ્થાનનો કેટલોક ભાગ, મધ્યપ્રદેશનો કેટલોક ભાગ અને જેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ મિત્રો ખાસ કરીને હળવો વરસાદ જોવા મળશે. 28 તારીખે પણ તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ છે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં. 29 તારીખે મિત્રો આ સિસ્ટમ છે ધીમે ધીમે વિખાવાનું શરૂઆત કરી દેશે, એટલે કે વરસાદની માત્રા ઘટી, એટલે કે 28 તારીખ ખાસ કરીને 26, 27 અને 28 અને 29 તારીખે વધારે છે. અને 30 તારીખનો મેપ જોઈ શકો છો ગ્રીન એલર્ટ, એટલે કે સિસ્ટમ છે આગળ વહી ગઈ છે, જેને લઈને હળવા છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા જોવા મળશે. હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો 25 તારીખે મિત્રો ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આગાહી નથી, પરંતુ 26 તારીખે તમે જોઈ શકો છો 26 તારીખે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની અંદર મધ્યમથી લઈને ભારે. અને 27 અને 28 તારીખે જોઈ શકો છો મિત્રો આ બે દિવસ છે, આ તે 48 કલાક છે, 24 ને 24 48 કલાક, એની અંદર સંપૂર્ણ ગુજરાતની અંદર ભૂક્કા બોલાવી નાખે તેવો વરસાદ રહેવાનો છે.
આ સિવાય 29 તારીખે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી છે. 30 તારીખથી વરસાદનું જોર છે એ ઘટી જશે, છતાં પણ 50% જેવા ભાગોની અંદર વરસાદની આગાહી કરી છે. અને 31 તારીખે પણ મિત્રો અડધા ભાગની અંદર 50%, અડધા ભાગની અંદર 25% જેવા ભાગની અંદર વરસાદની, એટલે કે વરસાદ મિત્રો ખાસ કરીને ધીમો 31 તારીખે પડી જશે. અતિ ભારે વરસાદને લઈને મિત્રો એલર્ટ ક્યાં છે? તો મિત્રો 25 તારીખે અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે. 26 તારીખે અમરેલી, ભાવનગર સહિત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે આપણે વાત કરીએ કે 27 અને 28 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર લગભગ કોઈ તાલુકા કે જિલ્લા બાકી નહીં હોય, જેમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર તો અતિ ભારે વરસાદની આગાહી. 29 તારીખે પણ તમે જોઈ શકો છો ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદાની અંદર ઓરેન્જ એલર્ટ છે. તો આ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. 29 તારીખે મિત્રો ભારે વરસાદની આગાહી છે, પરંતુ ખાસ કરીને અમુક જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે. તો આ મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી, ભારતીય હવામાન વિભાગની બધી આગાહી એમ કહે છે કે ખાસ કરીને 26, 27, 28 અને 29 દિવસ, આ 4 દિવસ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.